જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું, જેમાં કોટી રુદ્ર સંહિતામાં વર્ણવેલ શિવરાત્રિ વ્રત, સૂતજીએ શિવ પૂજન વિધિ બતાવી, પાર્થિવ લિંગનું પૂજન અને પાર્થિવ લિંગનું મહાત્મ્ય સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં Shivpuran સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન મહાદેવની જય. એક વનમાં ભીલ અને ભીલડી પોતાના બાળકો સાથે રહેતા. ભીલ પોતાની પત્ની અને સંતાનોના ભરણ પોષણ માટે વનમાં જતા આવતા વટેમાર્ગુઓને મારી લૂંટી લેતો તથા વન્ય પ્રાણીઓનો શિકાર કરી લાવતો. એક દિવસ આમ જ તે ભોજનની શોધમાં વનમાં ભટકતો હતો, ત્યારે તેને ઘણો સમય ભટકવા છતાં કોઈ શિકાર મળ્યો નહીં. આથી ભૂખનો માર્યો થાક્યો એક બીલીના વૃક્ષ પર જઈ બેઠો. ચારે તરફ કોઈ શિકાર દેખાય તો શિકાર કરું એમ વિચારી જોવા લાગ્યો. ત્યાં જ તેની નજરે એક હરણ પડ્યું. તે બાજુના જળાશયમાં પાણી પીવા આવ્યું હતું. ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. આમ કરતા તે ડાળી હલી અને બીલીના પત્રો ખર્યા અને શિવજીના લિંગ ઉપર પડ્યા. એટલે જાણીએ અજાણીએ ભૂખ્યા રહેલા ભીલથી શિવપૂજન થઈ ગયું. ભીલને બાણ ચઢાવેલું જોઈ પેલી હરણીને વાચા ફૂટી. ભીલને કહેવા લાગી, હે ભીલ, તું મને હમણાં જવા દે. મારા બાળકો ભૂખ્યા તરસ્યા છે, તેમને હું ખવડાવી પીવરાવીને હમણાં પાછી આવીશ. પછી તું મારો શિકાર કરજે. વિશ્વાસ રાખજે, હું જરૂર પાછી આવીશ. ભીલે તે હરણીને જવા દીધી. હરણી પાછી આવશે એની રાહ જોતો ભીલ જાગતો બેસી રહ્યો. એટલે રાત્રિના એક પ્રહર પૂરો થયો. બીજા પ્રહરે ફરી બીજી હરણી આવી. ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. તેના હલનચલનથી ફરી પાછા બીલીપત્રો અને છીકામાં રહેલ જળ નીચે શિવલિંગ ઉપર પડ્યા. આમ બીજા પ્રહરની શિવપૂજા થઈ ગઈ. બીજી હરણી પણ ભીલને પાછા આવવાની વિનંતી કરી, ત્યારે ભીલે તેને પણ જવા દીધી. આમ બીજો પ્રહર પૂરો થયો. ત્રીજા પ્રહરમાં નરહરણ ત્યાં આવ્યો, ત્યારે ભીલે વળી પાછું ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. એ સમયે પણ બીલીપત્ર અને જળ નીચે રહેલા શિવલિંગ ઉપર પડ્યા અને ત્રીજા પ્રહરની શિવ પૂજા પણ થઈ ગઈ. ચોથા પ્રહરે પેલી બંને હરણી તથા નર હરણ આ ભીલ પાસે આવી પહોંચ્યા. ત્યારે પણ ભીલે ધનુષ ઉપર બાણ ચઢાવ્યું અને પહેલાની જેમ પાછા બીલીપત્ર અને જળ શિવલિંગ ઉપર પડ્યા.
આમ ચારે ચાર પ્રહરની પૂજા ભીલથી થઈ ગઈ ત્યારે તેના સર્વે પાપો તાપોનો નાશ થયો અને શિવ કૃપાએ તેને જ્ઞાન લાગ્યું. આથી ભીલે તેના ત્રણેય હરણ માદાને પોતાને આપેલા વચન નિભાવવા આવી પહોંચેલો જાણી તેમનો શિકાર કર્યો નહીં અને જવા દીધા. આથી ભીલના આ સત્કર્મથી ભગવાન શિવ તેના પર પ્રસન્ન થયા. ભીલ બોલ્યો, હે પ્રભુ, હવે આપ અહીંયા જ નિવાસ કરો અને શિવલિંગ રૂપે વ્યાધેશ્વર નામથી ત્યાં સ્થિર થયા. તે સર્વે સ્થળો તીર્થ થયા. કોઈ પણ આ શિવરાત્રિ વ્રત કરે છે તેને શિવજી મનવાંછિત ફળ પ્રદાન કરે છે. સૂતજી કહે છે, હે મુનિઓ, શિવરાત્રિ વ્રત જો કોઈ કરે છે અને આ દિવ્ય ચરિત્રને સાંભળે છે તેની તમામ વ્યાધિઓ અને પાપો નષ્ટ થાય છે, અંતે મોક્ષ ગતિને પામે છે. ઋષિમુનિઓએ સૂતજીને પૂછ્યું, હે સૂતજી, પ્રભુ શિવજીના લિંગનું સ્થાપનની રીત કહો, વળી પૂજન કઈ રીતે કરવું તે બતાવો તથા કયા ઉત્તમ સ્થળે અને કયા સમયે કરવું તે પણ કહો. સૂતજી કહેવા લાગ્યા, હે મુનિઓ, સાંભળો. શિવજીના લિંગનું સ્થાપન પવિત્ર એવા સ્થળે સ્થાને સ્વચ્છ કરી જળનો છંટકાવ કરી કરવું જોઈએ. લિંગનું નિર્માણ કરવા માટે પથ્થરમાંથી અથવા કોઈ ધાતુ અથવા તો માટીમાંથી બનાવી શકાય. લિંગ નાનું અથવા મોટું બનાવી શકાય. શિવલિંગની વિધિ વિધાનથી એટલે કે સ્નાન, ગંધ, વસ્ત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, આચમન એવા સોળ પ્રકારે નૈવેદ્ય ધરાવી મુખવાસ માટે પાન બીડું અર્પણ કરી પૂજન કરવું જોઈએ. પૂજન સ્થાપન કરી રોજ દસ હજાર શિવ મંત્રનો જપ કરવો. જો આમ ન થાય તો પ્રતિદિન એક હજાર મંત્રનો જાપ તો અવશ્ય કરવો. આથી શિવપદની પ્રાપ્તિ થાય છે. આ શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય મંત્ર જપ કરતી વખતે તમારા હોઠનું હલનચલન થાય પણ અવાજ નીકળવો ન જોઈએ, જેથી તેના પ્રભાવે ફળ પ્રાપ્તિ થાય છે. ભગવાન સદાશિવ લોક કલ્યાણ અર્થે અને મોક્ષ અર્થે અનેક તીર્થ ક્ષેત્રોએ શિવલિંગો સ્થિત થયેલા છે. સરસ્વતી નિવાસ કરવાથી ભક્ત બ્રહ્મપદનો અધિકારી બને છે, જ્યારે ગંગા તટે નિવાસ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. આમ પવિત્ર નદીઓ જેવી કે ગંગા, યમુના, સરસ્વતી, તુંગા, ભદ્રા, કૃષ્ણાવાલ, કાવેરી, નર્મદા, સુવર્ણ મુખરી આ તમામ નદીઓ ઉપર ભગવાન સદાશિવના તીર્થ છે અને તે બધા તીર્થો ઉપર વસવાટ કરનાર જીવનું કલ્યાણ થાય છે અને મોક્ષ ગતિને પ્રાપ્ત કરે છે. મુનિઓના પૂછવાથી સૂતજીએ પાર્થિવલિંગ પૂજન વિધિ જણાવતા કહ્યું, હે મુનિશ્રેષ્ઠો, નદી, તળાવ કે કૂવાના જળથી ભીની થયેલ પવિત્ર માટી લાવી તેને દૂધ નાખી ખૂંદી અને પછી તેનાથી પાર્થિવ પ્રતિમા બનાવી તેને બધા જ અપૂર્વ તથા અંગ પ્રત્યાંગ બનાવી પ્રતિમા બનાવવી.
ત્યારબાદ સ્થળને પવિત્ર જળનો છંટકાવ કરી પ્રતિમાનું સ્થાપન કરવું. ત્યાર પછી વિધિ વિધાન અનુસાર તેનું પૂજન અર્ચન કરવું. ધૂપ, દીપ, નૈવેદ્ય ધરાવવા અને મુખવાસ માટે પાન બીડા ધરવા. આમ કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે તથા પૂજન કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અંતે મોક્ષ ગતિને પામે છે. સૂતજી કહે, હે મુનિઓ, આ સર્વે લિંગોમાં પાર્થિવ લિંગ જે માટીમાંથી બનાવવામાં આવે છે તે ઉત્તમમાં ઉત્તમ છે. આ પાર્થિવ લિંગની પૂજાથી ઘણા લોકોને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. પાર્થિવ લિંગની પૂજા અર્ચના મનુષ્યનું આયુષ્ય તથા ધન તેમજ સંતોષ પ્રદાન કરનારી છે. એટલા માટે જે પાર્થિવ લિંગનું પૂજન અર્ચન કરે છે તેને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે. પાર્થિવ લિંગ બનાવી તેનું સ્થાપન કર્યા પછી તે લિંગ ખંડિત થાય નહીં તેનું પૂરું ધ્યાન રાખવું, કારણ કે આવી ખંડિત લિંગનું પૂજન દોષને પાત્ર છે તથા તેનું ફળ મળતું નથી. આ પાર્થિવ લિંગ પૂજન સરોવરના કિનારે, સમુદ્ર તટે, નદી કિનારે, વનમાં કે શિવાલયમાં કરવું જોઈએ. પાર્થિવ શિવલિંગની પૂજા જે મનુષ્ય કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને અંતે મોક્ષ ગતિને પામે છે. ઇતિ શ્રી મહાશિવપુરાણે કોટી રુદ્ર સંહિતા કથા સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું એવું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રોગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવ મહાપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.